નંદેસરીમાંથી એક સકારાત્મક સમાચાર સામે આવ્યા છે, જ્યાં વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે ટ્રસ્ટીશ્રી અને કંપનીએ એક અભિનંદનીય પગલું ભર્યું છે. નંદેસરી વિદ્યાલયના ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ ખાસ રહ્યો હતો. શાળાના ટ્રસ્ટી શ્રી મોહનભાઈ નાયરની આગેવાની હેઠળ સબરી કેમિકલ કંપની દ્વારા વિદ્યાર્થીઓને ઉપયોગી પરીક્ષાલક્ષી સાહિત્યનું વિતરણ કરવામાં આવ્યું. આ સાહિત્ય ખાસ કરીને ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજી વિષયોને ધ્યાનમાં રાખીને તૈયાર કરવામાં આવ્યું છે, જેથી વિદ્યાર્થીઓ આગામી બોર્ડ પરીક્ષામાં ઉત્તમ પરિણામો આપી શકે. કાર્યક્રમ દરમિયાન શ્રી મોહનભાઈ નાયરે જણાવ્યું કે વિદ્યાર્થીઓનું ભવિષ્ય તેજસ્વી બને એ જ અમારા માટે સાચી કમાણી છે.
આજે નંદેસરી વિદ્યાલયમાં ધોરણ 10માના બધા વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓને ઇંગ્લિશ, સાયન્સ અને મેથ્સના ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સનું બુક્સ બનાવીને બધાને આપીએ છીએ. એમાં હેતુ એવું છે કે આ પેપર તમે લખો તો 100% પાસ થઈ જશે, એ પ્રમાણે ક્વેશ્ચન ગોઠવેલું છે. અમે વિદ્યાર્થી વિદ્યાર્થીઓને બધાને આ ખાસ કીધેલું છે, તમે આ કરજો, આ કરવાથી તમે બધા પાસ થઈ જશે. અમારી ઈચ્છા છે કે બધા પાસ થઈ જાય.